પાણી વીધું છે, પી જવાય. હવે જો આમ છે ને, આમ આ આમ આંગળી ખોલવાનું, જો ઉડ્યું છે. ત્યાં એટલા ફોટા પાડવા છે ને, તો આમ જો મારી વાહે પડી ગયો. જો ઊભી ઘોડી મારે, આડી ઘોડી મારે, આ કેટલા પાડવા, ધરણો ન થવે તું. તો એમ કહેતો હતો કે મારે વીડિયો નથી ઉતારવાનો. જો આમ ઠેઠ ગયો, જો જો. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં થશો ને મજામાં જ રહેવાના. ને જો અત્યારે તો હવાર હવારમાં નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. ને કેટલા ટાઈમથી અમારે મારે ને બ્રિજેશને જવું હતું કંઈક બહાર ફરવા માટે. ને અમે કાલે બે પ્લાન બનાવ્યો કે અમે જઈએ છીએ બે ત્રણ જગ્યાએ, એમ બે ત્રણ જગ્યાનો બનાવ્યો ને ક્યાં જવું હવે એ જોઈએ કઈ જગ્યા છે ને ક્યાં જવાનું છે એ બધાને ખબર નથી હજી. ટૂંકમાં અમે બે જ જવાના છે, બીજા કોઈ આવવાના નથી. ને ક્યાં જવાના છે એ અમને નથી ખબર. તો એટલા માટે બે ત્રણ જગ્યાનો પ્લેસ તો અમે છે ને નક્કી કર્યો છે ને એમાંથી અમે જાશું તો ખરી જ તે. તો હાલો બ્રિજેશને હું ફોન કરું અને પછી અમે જાય સીધા અમે બે ફરવા માટે. ને ક્યાં જાય એ તમારે જોવું હોય તો બી કન્ટિન્યુ તમે વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે જો બ્રિજેશ મને લેવા આવી ગયો છે અને હું ઘરની આ બાજુ ઊભો હતો, બ્રિજેશ આવી ગયો છે.
જય માતાજી.
જય માતાજી. ક્યાં જવું?
બસ માતાજીએ દર્શન કરવા.
ક્યાં જવાનું છે એ બધાને જોવું હોય ને તો વ્લોગમાં બધા બન્યા રહેશે, એટલા માટે આપણે કહેવાનું નથી થતું ક્યાં જઈએ છીએ.
સસ્પેન્સ.
સસ્પેન્સ ક્વેશ્ચન મૂક્યો છે, ક્વેશ્ચન તમારા બધા માટે. અને અત્યારે જો જસ્ટ આપણે જઈએ છીએ. તો જાતા નહીં પહેલાં જો ભાઈ આપણે ફૂલને હાર લઈ લીધો છે. એ કન્ટિન્યુ તમે બન્યા રહેજો.
A few moments later.
અત્યારે જો નાનો હોલ્ડ કરવા ઊભા છે, સોડા પીએ છે અને બ્રિજેશભાઈ પણ સોડા પીવે છે. હાલો સોડા પીને પછી ભાગીએ આપણે જ્યાં જવાનું છે ને ત્યાં. જો હોલ્ડ કરી લીધો છે. હવે જો પાણીની બોટલ લઈ લીધી, સસ્તામાં તરસ લાગે એટલા માટે. મેં મોઢું ધોઈ લીધું, મોઢામાં આખી આમ ધૂળ ધૂળ ને આમ ચીકણું ચીકણું થઈ ગયું હતું. પાણી પી લે ને પછી ભાગીએ સીધા જ્યાં જવાનું છે ને ત્યાં.
જે આપણે જ્યાં જવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ. તમને ખબર પડી જ ગઈ છે મેં ક્યાં આવ્યા, ક્યાં આવ્યો છે આપણે બે બ્રિજેશભાઈ.
ઊંચા કોટડા ચામુંડા માતાજીના મંદિરે.
આપણે જો આવી ગયા છે ને પાણીની બોટલ રસ્તામાં ખાલી કરી લીધી છે. તડકો કારણ કે એવો છે ને કે આમ તરસ જ લાગે એકલી. પાણીની બોટલ ખાલી થઈ ગઈ. હું ફટાકડો પડું, હા હું ફોડું એકવાર એકવાર એકવાર.
એમ નો હાલે.
પાણી વીધું છે, પી જવાય.
હા, જો છોકરાને આવડી ગયું.
હવે જો આમ છે ને આમ આ આમ આંગળી લે ખોલવાનું, જો ઉડ્યું તે. પેલા આપણે માતાજીના દર્શન કરતા આવીએ. ત્યારે શ્રીફળ લેવા આવે છે, લેવી હોય લઈ લે,
લઈ લો, લઈ લો ભાઈ.
એમાં જોવાનું ન હોય, સારી હોય લઈ લેવાની ભાઈ. શ્રીફળ ને પ્રસાદીને એવું લઈ લીધું છે ને હાલો પેલા આપણે શ્રીફળ ધરી દઈએ સામેની બાજુએ.
ઊભો વધારે.
ઊભું ફાડે ઊભું. દર્શન તો કરી લીધા છે ને હવે જાય પાછા ગાડી ને આને ચૂંદડી લીધી છે, ગાડીમાં બદલવાની છે ને એટલા માટે. નીચે જવું છે કે દરિયા
હા હો ભાઈ, ચુંદડી પધરાવા જવું તો.
નીચે પધરાઈ દે? વાંધો નહીં, હાલો. તડકો તો એટલો છે ને વાત જજો, આખા પલળી ગયા છીએ. ઓહ ઓહ. બ્રિજેશભાઈ ને રાની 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 કુમારી.
તમારે કઈ લાવવાનું છે?
હાલો હવે નીચે દરિયા જાય ને પછી જે ચુંદડી જૂની છે ને એ જગ્યાએ નવી લાવ્યો છે એ કાઢીને પછી નીચે આપણે દરિયામાં પધરાઈ દઈએ. હાલો નીચે જઈએ. તો જૂની ચુંદડી કાઢી નાખીશ ને નવી ચડાઈ ગઈ છે બ્રિજેશભાઈ. કોઈ બાપ કેટલી તપી ગઈ ગાડી એમ તો.
પછી એડો
હા છે આમ રા ગરમ ગરમ એ તો ઓલું છે, આ સીટ એટલી બધી, ઓય બાપ સીટે એટલી કેટલી થઈ ગઈ.
બેહવાનું છે ભુરાજી આપણે એની માથે. કેમ બેહશું એ તો વિચાર કર. સીટે તપી ગઈ ભાઈ, કાળું છે ને.
ઓહો બાંધી દઈશ ને હવે જાય છે નીચે.
Jay maa chamunda.
ચલો હવે જઈએ નીચે.
ભાગું છે નીચે. હલો, હેઠા ભાગ્ય દરિયો સીધે. ગાડી કાઢી દીધી છે. હવે મારે હાંકવી હતી પણ એ કે દરિયાથી નીચે જઈને, કારણ કે આ બધું હાથમાં પકડેલું છે ને.
નીચે જઈને આપી દો.
હવે પાછા જાય છે નીચે દરિયાની બાજુ.
દરિયો તો જો
બીચે આવ્યા. ઓ ક્યાં ઠેઠ આગું પાકું ઠેઠ છે.
પાણી
મોર બોલે એનો અવાજ કેવો આવે? એ ગીત વગાડે છે કોઈ? મને તો એવું લાગે છે ગીત જ વગાડે છે. ક્યાં ઠેઠ પાણી છે, આમ તો આમ કે લગી જઈએ છીએ આપણે.
પાણી અહીંયા હોય.
આ નીચે અહીંયા હોય પાણી. કેટલું આગું છે આ વખતે? જવું છે.
ત્યાં ક્યાં ગાડી લઈ જાય?
પાણી છે બહુ આઘું છે, હા મેં લગી છે ત્યાં ઠેઠ. હવે જોઈએ જવું કે નહીં, જવું છે કે
જાવું જ જોઈએ ને પધરાવા.
નહીં તો પછી એવું લાગે તો રસ્તામાં નદી આવે ને ત્યાં આપણે પધરાવી દેવું. ત્યાં ઠેઠ હવે નથી જવું, રહેવા દે ને ખોટું. નદી આવે ને રસ્તામાં ત્યાં પધરાવી દેવું.
એમ કરવું હોય.
હા તો બન આવો આખો કોરો પટ્ટો છે, આમ જો ઠેઠો ઠેઠ લગી. હાલો, let's go, let's go. ત્યાં એટલા ફોટા પાડવા છે ને તો આમ જો મારી વાહે પડી ગયો છે. ઊભી ઘોડી મારે, આડી ઘોડી મારે, કેટલા પાડવા? ધરાણો ન થવે તું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
દરિયાથી જો આના બધા ફોટા વીડિયો ઉતારી દીધા છે. મેં મારા વિડીયોની ક્લિપ પણ ઉતારી દીધી છે. હવે જાય છે સીધા ઘરે. તો આપણે મહુવાની અંદર એન્ટર તો થઈ ગયા છે ને હવે આવે છે બ્રિજેશ મને ઘરે ઉતારવા. તો હવે સીધા ઘરે જઈએ આપણે. તો જો બ્રિજેશ તો મને ઘરે ઉતારીને ગયો છે અને જો હું આવતા હવે જ ઘરે મેં મોઢું ધોઈ લીધું છે, કારણ કે છે ને આમ આખું મોઢુંમાં ચીકાશ આવી ગઈ હતી ને આમ ધૂળ બૂળ આખું મોઢું થઈ ગયું હતું. ને જો મોઢું તો ધોઈ લીધું છે. અને બાકી તો આ વિડીયોને એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.